કેમ છો મિત્રો? તો આજે આપણી ઘંટી આપણે ટાંકશું. આ રીતે ઘંટી ટાંકવાની હોય છે. તમે જોઈ શકો છો, મશીન દ્વારા ઘંટી ટકાય છે. પહેલાંના જમાનામાં સીણી હથોડીથી ઘંટી ટાંકવામાં આવતી હતી અને બહુ મુશ્કેલી થતી હતી. હવે તમે જોઈ શકો છો કે આ રીતે ઘંટી ટાંકવાની હોય છે મશીનથી, ગ્રાઇન્ડર મશીનથી, અને થોડીક જ વારમાં 5થી 10-15 મિનિટમાં ઘંટી કમ્પ્લીટ ટંકાઈ જાય છે. ખોલ ફીટમાં વધીને અડધી કલાક થાય છે. કલાકમાં તો ઘંટી ટાંકીને કમ્પ્લીટ થઈ. પહેલાંના જમાનામાં એક એક બબે કલાક, ત્રણ ત્રણ કલાક ઘંટી ટાંકવામાં જતો રહેતો હતો. એ સમય હવે જતા રહ્યા. હવેના સમયમાં મશીનથી ઘંટી ટાંકવામાં આવે છે અને હું પોતે જ ઘંટી ટાંકી રહ્યો છું. તમે જોઈ શકો છો કે કઈ રીતે ઘંટી ટાંકવામાં આવે છે. મશીન દ્વારા બહુ ઝીણવટાઈથી કામ કરવામાં આવે છે. અને તમે જોઈ શકો છો, અમારું ઘંટીનું નામ છે શ્રી મણીધર ફ્લોર મિલ બરવાળા. આ આપણી ઘંટી છે, જો ખુલ્લી કરીને રાખી છે, બધું ખોલી નાખ્યું છે. અને હું પોતે કામ કરી રહ્યો છું ઘંટીના પથ્થર ઉપર ઘંટી ટાંકવાનું. બાજુમાં રજકણો ઉડે છે, તમે જોઈ શકો છો. અને આ પહેલાંનો પાર્ટ છે કે જેમાં હું નીચે પાટી ઉતારી રહ્યો હતો, જે પાટીને હથોડીને છીણી દ્વારા નીચે ઉતારવામાં આવે છે, જેનાથી પાટી ઘસાય નહીં અને લોકોના જે ઘઉં હોય એમાં કોઈ તકલીફ ન પડે કે કોઈ રજકણો ન આવે, એના માટે પાટી નીચે ઉતારવામાં આવે છે. અને પથ્થરને બાંધીને રાખે છે પાટી, કે પથ્થર ફાટી ન જાય, તૂટી ન જાય, એ માટે પાટી હોય છે. થોડી થોડી વારે નીચે ઉતારવાની હોય છે.